Jungle. Audio Jungle.
સુરત શહેરના ગોડાદરા વિસ્તારમાં મિત્રોએ જ પોતાના મિત્રની હત્યા કરીને ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. ગોડાદરા મિડલ સ્ક્વેર વિસ્તારમાં પૈસાની લેતી દેતીના વિવાદમાં અઢાર વર્ષીય સોહેબ શેખની મૂઢ મારીને હત્યા કરવામાં આવી. માહિતી મુજબ, મૃતક સોહેબ શેખ પાસેથી આરોપીના રૂપિયા લેવાના બાકી હતા. તેના પગલે આરોપીએ સોહેબને ગોડાદરા મિડલ સ્ક્વેર ખાતે બોલાવ્યો હતો. અહીં યુવકને બે બેઈમાનીપૂર્વક માર મારવામાં આવ્યો. બાદમાં આરોપીએ મૃતકની માતાને ફોન કરીને રૂપિયા આપવાની માંગણી પણ કરી, પરંતુ પૈસા ન મળતા આરોપીઓએ સોહેબને ગંભીર રીતે મૂઢમાર મારીને તેની હત્યા કરી નાખી. ઘટનાની જાણ થતાં જ ગોડાદરા પોલીસ સ્થળ પર પહોંચી ગઈ. મૃતકનો મૃતદેહ પીએમ માટે સર સ્મીમેર હોસ્પિટલ ખસેડીને આગળની કાર્યવાહી હાથ ધરાઈ. પોલીસે આ કેસમાં બે આરોપીની અટકાયત કરીને વધુ પૂછપરછ શરૂ કરી છે.
તમારા નામ છે?
मेरा नाम सोएब है और मरने वाले का नाम सोएब है। और हमारे को पता चला, फ़ोन आया था, मुझे पता चला कि उसकी हत्या हो गई है। तो हमारे पुलिस चौकी पर गए, हमारे को मालूम पड़ा कि इधर इधर लाश पड़ी है। तो पुलिस वाले उनकी कार्रवाई कर रहे हैं। फिर हमारे को इंसाफ चाहिए, हमारे को इंसाफ मिलेगा, कानून कड़ी से कड़ी सज़ा दे गुनहगार।
शोएब की कितनी उम्र थी, कहाँ पे रहता था, क्या काम करता था?
इक्कीस साल की उम्र थी उसकी, उन्ना तीन रास्ते में रहते थे।
अ, क्या कुछ शोएब की मम्मी को फ़ोन भी आया था, कुछ पैसे का कुछ मामला था?
वो अब तक खबर नहीं मेरे को। मेरे को खाली फ़ोन आया कि ऐसा ऐसा हुआ है, तो मैं निकला। मैं उन पाटिया में रहता
आप क्या आप क्या लगते हो शोएब को?
मेरा साला है।
अच्छा, ठीक है।
ओके, चलो।